આ પ્રભાતપુરના છે અને અહીંયા આગળ એમની વાડીએ અમે આવ્યા છીએ અને એમની વાડીની મુલાકાત લીધી તો અહીંયા આગળ અમને ઘણું બધું જાણવા મળ્યું છે.
ગૌચારી.
એક તો ખાસ એક મીરાબેન ને બુદ્ધિબેન હું તમને બતાવીશ, એમની મુલાકાત લેવા જેવી છે ખરેખર. અને જો અહીંયા આગળ એને મીરાબેન અને બુદ્ધિબેનનું ઘર છે, બરાબર. અને માસા આ ટીપણામાં શું છે અહીંયા આગળ?
આની અંદર બુદ્ધિ અને મીરાનું જે ગૌમૂત્ર હોય એની માં હતી, એનું પણ ગૌમૂત્ર લેતા અને આ ગૌમૂત્ર અમે ભેગું કરીએ. એની અંદર અમારી બુદ્ધિ પ્રમાણે જે બગડેલા લીંબુ હોય એ લીંબુ નાખીએ. પછી એક નોખું ડમ છે, એની અંદર પણ અમે થોડું ગૌમૂત્ર લઈએ, એની અંદર પણ બીજી વસ્તુ નોખી નોખી નાખીએ.
હમ હમ ખાલી એમ બતાવો.
એટલે એવી કરીને અમે હાથની જ અમારી અહીંની જે જે પ્રોડક્ટ છે દવાની એ અમે મારા ખેતર પૂરતી હું હાથે જ બનાવું છું. હું પ્યોર ઓર્ગેનિક કરું છું. આજે મારે ઓછામાં ઓછા ચૌદથી પંદર વર્ષથી મારી ખેતીમાં મેં પેસ્ચ્યુરાઇઝ દવા બેન નાખી નથી, ડીએપી કે ઉરિયા એ વસ્તુ મેં નાખી નથી. ડીએપી માટે માત્ર ને માત્ર હું ત્રણ લીટર પાણી અને એની અંદર મારા માપ પ્રમાણમાં કે અઢીસો કે ત્રણસો ગ્રામ જેટલી ડુંગળી કુંદી અને એની અંદર નાખીને ડીએપી બનાવું છું. અને નાઇટ્રોજન માટે હું આંકડો આગળ આપને મારી મોટર ચાલુ કરીને બતાવીશ કે કઈ રીતે હું આંકડો જમીનમાં પાવ એ પણ તમને બતાવીશ, કારણ કે ત્રણે ચોમાસાની સિઝન છે એટલે મારે કોઈ પાવાની જરૂર રહેતી નથી.
હમ હા, અત્યારે તો કુદરતી પવાઈ જતું હોય ને.
પણ એક તમને ડેમા તરીકે બધું બતાવી દઉં કે હું કઈ જગ્યાએ કઈ વસ્તુ કરું છું.
હા, ચોક્કસ. અને આમાં તો શું છે કાકા, આમ જાણવાની આમ ઉત્સુકતા થાય કે આપણે અહીંયા આગળ આવ્યા છીએ તો શું શું અહીંયા આગળ ખેતરમાં તમે પ્રાકૃતિકમાં શું કરો છો?
આ થઈને મારી મોટરનું ટાટર અમારી ભાષામાં કહે, આને પેનલ બોર્ડ કહેવાય.
હમ
પણ આ પેનલ બોર્ડથી હું મોટર ચાલુ કરું. આ હવે મારી મોટર ચાલુ છે.
હા હા
મારે આમાં પચીસ ફૂટે પાણી છે,
બરાબર. તો તો હાવ નજીક.
નજીક છે, કારણ કે ઉપર અમારે બાદલપુરનો ડેમ છે, ડેમનું તળ લાગે.
હા, એટલે તળ તળ હારા છે ને, ઊંચા છે તળ જમીનના. જો અહીંયા આગળ પાણી આવ્યું, અહીંયાથી મોટર ચાલુ કરીને અહીંયા
આ ટોટલ બોર્ડ હિન્દુ સૈન્ય બનાવેલો બ્લોક
આ કાકા એ આ વસ્તુ જે છે એ ભંગારની વસ્તુ આપણે જે ફેંકી દઈએ છે એવી વસ્તુમાંથી ભેગું કરીને મશીન બનાવ્યું છે.
ભંગારમાંથી લીધો.
તમે વિચાર કરો કેવી રીતે એમણે પોતાનું માઇન્ડ દોડાવ્યું છે અને આ મશીન બનાવ્યું છે. આ મશીનથી ટ્રેક્ટરની લારી ભરાઈ જાય છે.
લારી હું એક કલાકમાં દોઢસો થી બસો મણ જે ધાણાનો ભૂકો હોય છે, સોયાબીનનો જે કચરું ટૂંકમાં અમે એને સારોલું કહીએ, એ સારોલું દોઢસો મણ જેટલું હું ટ્રેક્ટરની અંદર ભરી શકું
હા, મોટર ચાલુ કરીને એટલે સીધું પાણી અહીંયા આગળ આવ્યું. જો અહીંયા આગળ આ પાણી અહીંયાથી આવે અને અહીંયાથી ચાલુ થાય, અહીંયા પાણી આવે.
છું. અને છેલ્લે પાણી બહાર નીકળે છે
તો આ કુવામાંથી પાણી આવે છે અને બહુ નજીક પાણી છે, પચીસ ફૂટે જ પાણી છે આ. એટલે અહીંયા આગળ આપણે છે ને બાદલપુરનો ડેમ આવે નજીક, એટલે એના પાણીના તળ છે બહુ ઊંચા છે, સરસ છે, એટલે પાણી બહુ નજીક આવે.
અને આંકડો કાપી અને ધોરિયામાં નાખીને હું નાઇટ્રોજન આપું.
આંકડો કાપે છે, દોરિયામાં નાખે છે ને એ રીતે એ નાઇટ્રોજન આપે છે આ કાકા ખેતરમાં. અને આ એમને કોઠા સૂચથી મશીન બનાવેલું છે.
જે ટ્રેક્ટરની લારી ભરવા માટે, ટ્રેક્ટરની લારી
એટલે કેની ટ્રેક્ટરની લારી આ મશીનથી ભરાય છે, એટલે હાથે બધું કરે છે.
બે લેબર જોઈએ છે, બે લેબર ખાલી જોઈએ છે.
અચ્છા, બે લેબર જોઈએ, પણ વિચાર કરો બે જ લેબરની મદદથી કાકા એક કલાકની અંદર ટ્રેક્ટરની લારી ભરી દે છે.
હા, બે લેબર જોઈએ છે. અને ઓમ લેબરથી લારી ભરાવું તો મારે બારસો રૂપિયાનો ખર્ચો ચડે છે, અને આ બે લેબરથી લારી ભરાવવું તો મારે માત્ર ને માત્ર એક લીટર કે સવા લીટર, એક બસો જેવું ડીઝલ ખાય અને બે લેબર, એટલે મારે આ લારી સાડી પાંચસોથી છસોમાં ભરાય છે.
બોલો, વિચાર કરો તમે, આ એક આગવી કોઠાસૂઝ છે, બરાબર છે? દરેકમાં આવી કોઠાસૂઝ નથી હોતી અને એમને પોતાની બુદ્ધિનો બહુ સરસ રીતે ઉપયોગ કર્યો છે. તો મિત્રો, આવી કોઠાસૂઝવાળા વ્યક્તિ હોય ને એની થોડીક આપણને પણ આમ એમ થાય કે પ્રોત્સાહિત કરવા જોઈએ.
બાજુમાં એક આ કુંડી મેં રાખેલી છે.
હમ
આ કુંડી કુંડીની અંદર હું સેવાર ભેગો કરું છું. અત્યારે ચોમાસાની સિઝનમાં હું કંઈ કરતો નથી.
જો આમાં શેવાળ છે, જુઓ તમે મિત્રો, આ શેવાળ ભેગો કરેલો છે. અને શેવાળથી શું કરો કાકા?
સેવાળથી હું છે ને એ રીતે એને કરી અને પછી અમુક ધાનનો પાવડર ભેળવું અને પછી હું ખેતરની અંદર ખાતર તરીકે ઉપયોગ કરું છું.
હમ જો આ શેવાળ ભેગો કરીને પણ ખાતર બનાવી શકાય છે. તમને જાણવા મળશે એક નવીન જાતનું કે શેવાળ છે ને, શેવાળમાંથી પણ અમુક વસ્તુ ભેગી મિક્સ મેચ કરી અને ખાતર બનાવી શકાય છે. આજે આપણને એક નવીન વસ્તુ જાણવા મળી છે, તમે જુઓ.
સ્પેશિયલ આ રીતનો સેવાર છે, હું બધો ભેગો કરી લઉં, બરોબર છે.
જો
આ ચોમાસાની સિઝન હમણાં મેં સેવાર ઉતારી લીધો, હવે પાછું પાણી ભર્યું નથી.
હમ
પછી આ વરસાદનું, કારણ કે મચ્છર થવાની બીકે હું અટાણામાં પાણી નથી ભરતો.
હા, એ પણ ધ્યાનમાં રાખે છે કાકા કે મચ્છરના ત્રાસને હિસાબે કોઈ બીમાર ના પડે એટલા માટે અત્યારે એ કામગીરી નથી કરતા, પણ આડા દિવસે આ શેવાળ ભેગો કરી અને એની અંદર અમુક વસ્તુ મિક્સ મેચ કરી અને ખાતર બનાવે છે અને એ ખાતર પછી પોતાના ખેતરમાં નાખે છે. અને આવી રીતના ઓર્ગેનિક ખેતી, પ્રાકૃતિક ખેતી પણ આ કાકા કરે છે.
પ્લસ આ સેવાર હું મહિનામાં એકવાર મારી ગાયોને માત્ર ને માત્ર સો ગ્રામ જેટલો ખવડાવું છું. મને એમ લાગે છે કે મારી ગાયોને સેવાર અનુકૂળ આવે છે અને એને જે કેલ્શિયમ અને પોષક તત્વો એમાંથી એને મળે છે.
પોષક તત્વો મળે છે.
આ માટે હું મારી ગાયોને રોટલાની અંદર અથવા તો અમારી ભાષામાં લાપસી કે ગોળ ભેડકું એના ભેગો મિક્સ કરી અને એક ઉકી આ રકેબી છે એટલે સોથી દોઢસો ગ્રામ જેટલો દીધી હું એને આપી શકું છું.
હમ હમ જો તમારા ઢોર હોય ને તો તમે પણ આ વસ્તુ કરી શકો છો, કારણ કે એમને તો પ્રમાણિત કરેલું છે કે એમની આ ગાયો છે મીરા ને બુદ્ધિ, એને એ ખવડાવેલું છે. તો તમારે કોઈ પણ બીક વગર તમે તમારા પશુને આપી શકો છો. એનાથી એની હેલ્થ એ પણ જળવાઈ રહે છે અને એને જરૂરી પોષક તત્વો જે ઘટતા હોય છે શરીરમાં એ પણ એમને મળે છે.
ચાલો હજી બીજું તમને બતાવું બેન, પાણી પીવું
પાણી પીવું છે ને.
હાલે
કટ કરી નાખજો, મેં હે ને રેવા દીધું છે, કેમ કે તમે આમથી આવ્યા ને.
હા, વાંધો નહીં, ભલે. ત્યાંથી હું નહીં દેખાવ, આ બાજુથી દેખાય
દે રોટલો.
હા હા હા,
હિરલભાઈ. માં
તું રોટલો દેવા માંડ ગયા એમ બસ ખાવા જ કરે, માર છે નહીં.
એ ખાવા હાટું એમ કરે, મારશે નહીં.
હાલે માં હાલે,
આમ હાથ હાથ ફેરો હાથ ફેરો એટલે કાંઈ ન કરે, બસ સારું લાગશે.
હવે દેતી ને હવે આગળ ઓલી હાલશે.
એવું છે.
હા બસ એ
એક દઈ ગયો હવે.
રોટલી દે દો ખાલી, બસ લે માં બસ.
વહી જાવ ને પડખે વહી જા, સાઈડમાં સાઈડમાં વહી જા. હાલે અમને વી બસ ઊભી રામ.
વાહ માતાજી વાહ, આવો લાભ ક્યાં મળે?
જો એને એને છે ને બેટા, એને હાચવવાનું હોય ને જો તમે હાથ ફેરવાનો એમ.
હા હમ
જા આ રીતે હું પણ એમ ઊભી જા.
એને હારું વાલ વાલ એને વાલ પડે ને.
આ વાલે કર, હું હું જેમ કરું ને ઓલી સાઈડ વી જા, ઊભી પાણી પીવા દે. અહીંયા ઊભી રે એમનો વીએ તમ તારે વીએ મોટા કે ઠેઠ ઠેઠ મોર વીએ.
એમ પગ છે.
ધક્કો માર ધક્કો માર આમ. હાલ આમ નહીં મીરો ઊભી રે. હાલે હાલે બધ લે એમનો લઈ લે ભાઈ, ઊભી રે
અરે બહુ મસ્ત આવે બેકગ્રાઉન્ડ.
કેવો સરસ આવ્યો હે, વાહ વાહ.
બસ મૂકી દેવાય. હા બધી રીતે હોય પણ છે બેટા.
બહુ ડાઈ છે હો, અમારે બહુ ગાંડી છે. અમારે તો માથું મારવા દોડે.
હલે ને
અમારે એમ જ કરે, અમે બાંધા ને બાંધા હોય ને.
હા
તો ભાઈ વિના નો રહીએ હું આવું એટલે.
હમ હા, પણ જો ને કેવો અવાજ કર્યો પરબારો.
હાલ હાલ આવી યાર, હાલ હાલે.
બુદ્ધિ
હાલ હાલ.
શું કહેવાય
હાલે, બુદ્ધિ હાલે.
હવે એક લઈને આવી ગયા
હા
સર પાસે આવી જાવ તમે તાર મારશે નહીં. એને નામ બુદ્ધિ.
બુદ્ધિ, આ મીરા એ બુદ્ધિ. હાલો મીરાબેન, ભૂખ લાગી છે ને તમને? જો મીરાને નીણ નાખી દઈએ છે.
હા બસ
હાલો મીરાબેન, તમે જમવા માંડો. હવે બુદ્ધિબેનને નાખી દઈએ. જો આ અમારા બુદ્ધિબેનને હું તે નાખું છું, મારતા નહીં હો બુદ્ધિબેન. જમો જમો. ને અમારા મીરાબેન છે ને બહુ ડાયા છે. બુદ્ધિબેન થોડાક મારવા દોડતા હતા, પણ મીરાબેન ડાયા છે.
મીરાબેન.
જો મિત્રો, મીરાબેન છે ને સત્તર સીડીના ટપા ચડે છે અને શાંતિથી ઉતરી જાય છે, કોઈને મારતી નથી, એવી ડાઈ છે મીરા અમારી.
વિશેષતા ગાયની.
જ્યાં બોલાવો ત્યાં આવે અને તમે રસ્તામાંથી કદાચ પસાર થતા હોય ને તો એ હુંકારો આપે, તમને બોલાવે એની ભાષામાં. એટલે બહુ સરસ છે મીરાબેનનું કામ. અને આ ઓરિજિનલ દેશી ગીર ગાય છે હો, બહુ સરસ એનું કાન. અને દૂધ કે કઈ અગિયાર અગિયાર લીટર દૂધ છે એની માને.
અગિયાર લીટર એની માને, એની માને
આ મીરાબેનના મમ્મીને અગિયાર લીટર દૂધ આપે છે મીરાબેનના મમ્મી, એક ટાઈમનું અગિયાર લીટર હો.
અગિયાર
દિવસનું સમજી લ્યો તમે કે બે ટાઈમ દૂધ એટલે બાવીસ લીટર દૂધ છે આ મીરાબેનના મમ્મીને. પાંચ અને ફેટાય એવા પાંચથી છ ફેટનું દૂધ છે, એટલે એકદમ ઉત્તમ. અને ગાયનું દૂધ તો પાછું અમૃત જ સમજો તમે. ઓગણીસો છાસઠની સાલનો વેલો હાલો આવે છે આ મીરાબેન, એની આગલી આ પેઢી છે અત્યારે, આ ચૌદ કે પંદરમી પેઢી છે મીરાબેનની. અને આપણી આ જો આ વાડીએ માસા છે, એમની વાડીએ આ મીરાબેન ને બુદ્ધિબેન કાયમી માટે અહીંયા આગળ જોઈ છે, એમની જ આ ગાયો છે ને આપણે એના માટે અહીંયા મુલાકાત લેવા આવ્યા તો આમની સાથે પણ મુલાકાત થઈ, તો અમને ખરેખર મીરાબેન ને બુદ્ધિબેન હારે બહુ મજા આવી ખરેખર. અને કોઈને મારતા પણ નથી, એટલે એને ખાસ મજા આવી. મેં આજે એને રોટલી ખવડાવીને તો એમાં હા આનંદ આવી ગયો. હજુ પડતા નહીં પાછા.
દીદી, આ મારું ફાર્મ, ટૂંકમાં મારી ખેતી.
હા. હમ હમ
આ મિલબા મલબારી લીમડા કહેવાય અને મિલિયા બિલિયા કહી શકે છે.
હમ હમ હમ
આ મહીસાગરમાં આના રોપા ઉછેર કેન્દ્ર મણિભાઈ કરીને જે છે એ પ્રાકૃતિને આધીન આ વસ્તુ બધી બનાવે છે.
હા, બરાબર.
કાર્બન કીટ પણ આની આ લોકોએ હવે આપણી ગવર્મેન્ટમાં પાસ કરાવી લીધી છે.
હમ હમ
આ રોપા મેં ત્યાંથી મંગાવેલા.
હમ
પછી આ રોપા મેં દસ બાય આઠના અંતરે વાવેલા. આમાં એક લીમડો મિનિમમ મને એક હજારનો એક લીમડો થશે, બરોબર છે?
હમ વાહ.
કારણ કે એક લીમડો જો દસ રૂપિયા કિલોથી માંડી દસથી પંદર રૂપિયા કિલો વેચાય તો એક ઝાડની વજન ન થાય ન થાય તો સો કિલો વજન તો.
હા, એટલે હું એ જ જોતી હતી ને તમને પૂછવાય જતી હતી કાકા કે આ શું છે, આ બધું અહીંયા ખાતર છે કે પછી લીમડાનું કાંઈ?
જો જો મારી ગાયોનું જે ખાતર નીકળે છે, કારણ કે એમાં થોડું ઘણું કચરું નાખી આપણે એને કોરું કરીએ એને બે બેઠક માટે.
હા હા. હમ હમ
જો આ કાયદેસર લીમડાનું તમને દેખાય,
હમ હા હા, દેખાય છે, હા, ડાળખા છે લીમડાના.
બરોબર છે? આ અત્યારે મેં ઉપર લીમડો નાખ્યો છે, એની નીચે એક થર જે આંકડો કહેવાય આપણે, એ આંકડો નાખેલો છે.
હા. હમ હમ આંકડાના પાન કે એવું કઈ?
આંકડાની ડાયરી કમ્પ્લીટ કાપીને આ જેમ પીડા ને એ જ રીતે એક થર માર્યો, પછી એની માથે લીમડો નાખ્યો, પછી એની માથે મેં આ ખાતર નાખ્યું, બરોબર?
ડાળી જ આખી. હા હા, બરાબર. એટલે આને કેટલો ટાઈમ આમને આમ રેવા દેવાનું હોય?
આ છ મહિના વર્ષ રહેશે, આ હળી જાય, ભરભરું થઈ જાય, એટલે પાછું હું મારે હા ખેતરમાં આખા ખેતરની અંદર હું લોડર દ્વારા નાખી દઈ.
બરાબર. હમ આમાં જ નાખી દેવાનું ખેતરમાં.
પછી આમાં ઓછામાં ઓછો મારે દાટેલો છે પચીસથી ત્રીસ કિલો બાજરો.
હમ
જે બાજરો છે એનું ભડકું આપણે દરીએ એટલે ભડકા જેવો જ બાજરો થાય, એટલે એ ભડકું મેં પેકિંગ કરી કોથળીમાં અને આની અંદર દાટી દીધેલો છે, કારણ કે એ દવા બનશે.
હા, ભડકા જેવું થઈ જાય. હા, બરાબર.
એટલે જે હું ગાયો હતું જે સારોલું વાવું, આ સાઈડમાં આ જે સારોલું છે એ સારોલુમાં હું એ દવાનો ઉપયોગ કરું.
હમ હમ હમ
એનાથી જીવાત અલગ વસ્તુ તો જાય જ છે, કારણ કે બાજરાનું જે અતિ ઝેર બને છે એનાથી મારું સારોલું પણ જુઓ કેટલું તંદુરસ્ત અને વ્યવસ્થિત છે, બરોબર.
હા હા હા
પ્લસ એની ગ્રોથ પણ વધારે થાય.
હમ હમ
આજે આ જુવાર છે એ જુવાર બાવીસ દિવસની છે,
તો એનો વિકાસ કેટલો છે?
બરોબર. અને જે આ છે આને નેપસિયન ખડ કહેવાય, અમે બુલેટ બોલીએ છીએ.
હમ મેથિયન ખડ.
હા, આને બુલેટ ખડ અમે કહીએ છીએ. આ ખડ આજે મારે આ છઠ્ઠું વર્ષ છે, હજી એટલું ને એટલું મને સારોલું મળે છે એમાં.
હમ હમ એટલે મતલબ વાઢવાનું અને પાછું એની મેળે ઉગી જાય.
હા, એની મેળે ઉગી જાય. જો આ હા છ વર્ષથી છે,
એટલે આ છ વર્ષથી છે. સાંભળ્યું મિત્રો, છ વર્ષથી આ ખડ છે, ફરીવાર એને વાવવું નથી પડ્યું. જેટલી વાર કાપે વાઢે ને એટલી વાર પાછું નવું થાય છે. એટલે એમને છ વર્ષથી કોઈ પણ જાતની નવી વાવેલું આમાં છે નહીં. એટલે એમનું આ ખડ છે ને બહુ જ સરસ કહેવાય. અને એક એમની બીજી એક વસ્તુ છે કે એમાં હમણાં એને બાજરો દાટેલો છે અને જે એની દવા બની જાય છે, એટલે કીટનાશક માટે ખૂબ જ ઉપયોગી છે. એટલે જે છે ને એ બધું આમાં એ ખેતરમાં ઉપયોગ કરે છે, એ બાજરાની દવા બની જાય છે. બાજરો મતલબ ભરડ ભરડેલો બાજરો છે, જે આપણે કહીએ ને કે દળાવેલો બાજરો, એ બાજરાની દવા બની જાય છે. આ જે છે ને એની અંદર દાટેલો છે, એ ક્યારે નીકળે માસા?
છ મહિના
છ મહિને એ દવા બનીને રેડી થઈ જાય અને એ દવા અહીંયા આગળ પછી ખેતરમાં નાખે છે.
એક પંપે એક બાકસનો ખોખાનો ઉપયોગ કરવાનો.
એક બાકસનું ખોખું એક પંપે જોઈએ, બરાબર છે. હવે એ રીતે આખા ખેતરમાં આ આવી જ પદ્ધતિથી આ બધો શાકભાજી છે, ખેત અનાજ છે, બધું એનું ઉત્પાદન કરે છે. એટલે તમે એમ સમજો કે એક ટકો પણ રસાયણ આપણા શરીરમાં જાતું નથી. આ કુદરતી નેચરલી રીતે ઉગાડેલી વસ્તુ છે બધી. અહીંયા આગળ એટલું મસ્ત ઉત્પાદન થાય છે કુદરતી વાતાવરણમાં.
પછી બરોબર છે, તો આ અંદાજે હું હાલું છું.
હમ
અને જે આ લીમડાનું કટિંગ કરું એ આપ જોઈ શકો છો.
હમ
ચાલો, હું આને વેસ્ટ નથી જવા દેતો.
એ છે એ જ ને સુરણ.
શાકભાજીમાં આ સુરણ મિનિમમ પાંચ થી છ કિલોની કંદ નીકળે છે, કંદનું.
હા, બરાબર. એટલે આ જે એક છોડવો છે એની નીચે કેવડું નીકળે?
હા, એની પાંચ થી છ કિલો.
પાંચ છ કિલોનું.
હા, એવું એવું નીકળે.
અચ્છા.
આને સુરણ કહેવામાં આવે છે.
આ સુરણ જો શાકભાજી ખાતા હોય ને તો આપણને એવો વિચાર આવે કે પેલું ખબર છે ને ગોળ મટોળ આવે સુરણ, એ સુરણ ક્યાંથી થતું હશે, કેવી રીતે થતું હશે? તો મિત્રો આ જોઈ લ્યો, આ સુરણનો ઝાડ છે. સુરણ બને ને એ સુરણ જમીનમાંથી નીકળે. પાંચ થી છ કિલોનું સુરણ આમાંથી એકમાંથી મળે આપણને. એટલે એ આ સુરણ છે જે શાકભાજીમાં આપણે ખાઈએ છીએ ને, ગુલાબી પીચ કલરનું આવે છે, એ ટાઈપનું આ સુરણ આમાં થાય છે. ખાલી દસ થી પંદર ગ્રામનો જે કટકો હોય એ વાવવાથી આટલું મોટું આપણને મળે છે ફળ, બરાબર છે. કાકાના ખેતરે આવ્યા તો આપણને આવી એક સરસ નવી વસ્તુ જાણવા મળી કે સુરણ પણ અહીંયા તમે ઉગાડી શકો છો. અને એ ઉગાડે પણ છે. તમે નમૂનો જોયો અત્યારે કે સુરણ પણ અહીંયા આગળ વાવે છે. જો મિત્રો આ હળદર પણ વાવેલી છે. આપણે હમણાં ભાઈ ભીમાણીભાઈને અહીંયા જોઈએ ને હળદર, એ ટાઈપની જ પ્રાકૃતિક હળદર અહીંયા આગળ પણ ઉગાડેલી છે. જો આ હળદર તમે હમ હમ
આમાં પણ હું ઓર્ગેનિક ખાતર જ આપું છું, આમાં પણ હું ઓર્ગેનિક ખાતર જ આપું છું.
હમ હમ હા અલગ રીતે, અલગ છે.
પછી મારી પદ્ધતિ હાવ કોકને એમ લાગે કે વિચિત્ર પદ્ધતિ. જ્યાં તમને પહેલા મેં ખાતરનો એક મારો ઢગો બતાવ્યો, એ ઢગાની ઉપર હું પાઇપ મૂકું, પછી એ ખાતરની અંદરથી જે પાણી નીતરે અને એ જે અમે એને કોહવારો બોલીએ અમારી ભાષામાં, એ કોહવારો બધા આખા ખેતરની અંદર હું પહેલા પાઉં, બરોબર છે.
હા હા હા, બરાબર.
એટલે કે જે ખાતર હળે છે અને અંદરથી રસ નીકળે એ રસ પહેલા હું પાઈ દઉં છું, પછી જે આ ખાતર બને ને એ ખેતરમાં આપું છું.
રસ નીકળે છે, રસનો ઉપયોગ થાય છે. ઓકે.
આ રીતે આ મેં હળદર વાવેલી છે. આમાં મારા નોખા નોખા સ્ટેપ છે કે અહીંથી પંદર લીમડા સુગંધમ છે, પછી એથી બીજી જાત છે, પછી જીકી ટુ છે.
હમ. હા હા હા. હમ હમ.
એ રીતે મેં આમાં નોખા નોખા જુદા જુદા વિભાગમાં જ વાવેલા છે.
જુદા જુદા વાવેલા છે.
આ આ બ્લોકની અંદર મારે ત્રણ પ્રકારની હળદર છે.
બરાબર.
આ બ્લો આ જે ચારો છે એની અંદર બે પ્રકારની છે અને પછી જે ઓલી છે એ એ જનરલ એટલે કે મિક્સમાં છે.
હમ. હા, આ બાજુ મિક્સમાં, બરાબર.
હા, એમાં કોઈ જાત આપણે નક્કી ગાંઠ નીકળે એટલે ઓળખી અને કહી કે આ સુગંધમ છે કે આ કઈ છે, સલમ છે કે કઈ છે, ટીકડે કે એ મિક્સ જાત છે.
હા હા, એ નહીં, મિક્સમાં વાવેલી છે. બરાબર બરાબર. એટલે
એક મારી પાસે લસણનો વેલો નાસિકથી હું લઈ આવેલો છું, તેનો પાંદ સૂંઘો કે ખાવ કે સબ્જીમાં કે કોઈ પણમાં ઉપયોગ કરો તો ઓરિજિનલ લસણ જ તમને લાગે છે.
હા. હમ હમ હમ. ક્યાં છે? હમ હમ. નાસિકથી લઈ આવ્યા?
હા, નાસિકથી હું રોપું લઈ આવ્યો છું. પેલો છે.
આ છે ને
હા હા, એ પાન તોડો એમ. હવે એનો ટેસ્ટ લ્યો, તમને શું લાગે?
લસણની સ્મેલ આવે છે આમાં.
આ ઓરિજિનલ લસણ.
જો મિત્રો, તમે લસણ જોયું છે? લસણના પાન આવા ક્યારેય હોતા જ નથી, પણ આ એક અલગ પ્રકારનું લસણ છે.
હમણાં મેં આ વેલું છે ને સંબંધી આવ્યા ને એટલે આમાંથી બધાને પાંદ આપી દીધા, નકર આ ગ્રોથ આનો ઘણો હતો.
હા હા. કુદરતી. આ તમે પાન તોડી અને સૂંઘો ને એટલે ઓરિજિનલ લસણની સ્મેલ આવે, ઓરિજિનલ લસણની.
જે જૈન લોકો આપણે કહીએ છીએ, જે જૈન લોકો લસણને વિર્જિત ગણે છે, એ લોકોને લસણના ટેસ્ટ માટે આ એને વિર્જિત નથી ગણાતું.
હા હા હા. પાન એક એ ખાસ એક નોટ કરવા જેવું છે કે જૈન લોકો જે છે એ લસણ નથી ખાતા, બરાબર છે? તો એ લોકો એના શાકમાં આ પાનનો ઉપયોગ કરે છે, કારણ કે લસણ તો એના માટે વર્જિત છે, તો એ લસણ નથી ખાઈ શકતા, તો આ પાનનો ઉપયોગ એ લોકો એને પોતાની સબ્જીમાં કરે છે. એટલે આ એક નવીન વસ્તુ જાણવા મળી મિત્રો, કે આ લસણની આ કાકા છે ને એ નાસિકથી લઈને આવ્યા હતા રોપો અને એમના ખેતરમાં વાવ્યું છે અને અત્યારે ઘણા બધાને ભરપૂર લાભ મળે છે આ લસણનો. એમણે ઘણા બધાને આપ્યું છે કે તમે લ્યો, લાભ મેળવો અને તમારા ખેતરમાં પણ વાવો અને તમે ખાઓ. ખાલી પાનમાંથી ટેસ્ટ આવે છે, તમે વિચાર તો કરો. આ પહેલી વખત આ તો મેં તો જોયું છે.
પ્લસ બીજું એક અમેરિકન લસણ કહેવાય છે બેન, આ વરસાદના કારણે આમાં એ બગડી ગયું.
હમ હમ હમ
આ પણ એક જાતનું લસણ છે.
હમ હમ.
જો આ લસણ છે, આમાં મેં વાવેલું હતું, આનો પણ ટેસ્ટ લ્યો તમે.
હા,
જો આ રહ્યો, આ લસણ છે.
જોજો, આ કરું છું, તોડું છું.
હા હા.
જો આ પાનમાંથી પણ આપે છે. આ ક્યાંથી લીધેલું છે?
આ તો અહીંથી મને મળેલું છે, અમેરિકન છે.
અમેરિકન છે. આ આને અમેરિકન લસણ કહેવાય છે. એનો ટેસ્ટ પણ સેમ છે આ પાનના જેવો જ. આ આપણે દેશી લસણ હોય ને એ ટાઈપનું છે, પણ કહેવાય એને અમેરિકન લસણ.
આ દેશી લસણ. આ લસણ ભજીયામાં બધે આ લોકો ઉપયોગ કરે છે.
હમ આ એ ટાઈપનું લસણ છે.
મારી પાસે ઘણી એવી વનસ્પતિ હતી બેન, પણ હું હમણાં બહાર ગયો એટલે
હમ તો ધ્યાન રાખવામાં ઓલું થઈ જાય.
લેબર દ્વારા એ વસ્તુ હસવાની નહીં, નકર મારી પાસે ઓછામાં ઓછી પચીસથી ત્રીસ આયુર્વેદિક ઔષધિઓ અને મને શોખ જ છે એવું કરું.
હા, એ ના શક્ય બને.
આજે આ લીમડા છે તો દિવસમાં હું અહીંયા પ્રભાતપુરની અંદર હોઉં એટલે ચોવીસ કલાકે એકવાર આવી અને મારા લીમડાને મારે જો આ રીતે એટલો વાલ આપવો પડે, એટલો વાલ મને આપવાનો મને મોહ જ છે.
હમ હમ આટો મારો જોવો પડે, ટચ કરવાનો.
જેમ મારી ગાય મીરાને તમે જોયું કે હું આવ્યો ને એ ભાંભરી, એમ હું આવું ને તો મારા ખેતરની અંદર ઝાડવું એકવાર હું આવું એટલે એને હલવું જોઈએ, કારણ કે એટલો એનો પ્રાકૃતિક પ્રેમ.
જો, હા હા,
આજે માણસ એમ આપણે માનીએ છીએ કે માણસ માણસને જ પ્રેમ કરી શકે છે, એ વાત ખોટી છે.
જો, હા, સજીવ છે.
કુદરતના નિયમ પ્રમાણે તમે જે આ વનસ્પતિ છે, વનસ્પતિની પાસે એક ધારા તમે બાવન દિવસ નિયમિત પ્રમાણે એની પાસે જાઓ, એને વાલ કરો કે તું મારો જ પરિવાર છો અને મારે હું જેટલું મારા જીવને મારા આત્માને હું પ્રેમ કરું છું એટલો જ હું તને પ્રેમ કરું છું. એટલા ખાલી બે શબ્દ બોલતા શીખો એટલે બાવનમાં દિવસે ગમે એટલું શાંત વાતાવરણ હોય તમે ત્યાં જાઓ એટલે ઝાડવું હલે હલે ને હલે. આ સો ટકા આ આપણો અભિપ્રાય અને મારો અનુભવ બોલે છે.
વાહ.
કોઈ પણ તમારી ઘેરે તમે નાના એવા ગમલાની અંદર કોઈ પણ વનસ્પતિ વાવી હોય, તમે ખાલી એને બાવન દિવસ ત્યાં જઈ અને એટલું જ ખાલી બોલો કે હું મારા આત્માને પ્રેમ કરું છું એટલો જ હું તને પ્રેમ કરું છું, તું મારા ઘરનો સભ્ય છો, મારા પરિવારનો છો, એટલા જ શબ્દ બોલી અને એને ટચ કરો અને બાવનમાં દિવસે ત્યાં જઈને ઉભા રહેજો. પેલા કોઈ બીજા તમારા પાડોશી હોય અથવા તો કોઈ તમારા અંગત હોય એને ઉભા રાખજો.
હા, એને ઉભા રાખજો.
ઝાડુ પૌધાની અંદર ન પવન મળતા એ ઝાડવું હલે જ નહીં, પણ તમે ખાલી જાજો એટલે ઝાડવું હલશે. આ મારો એક જાત અનુભવ કરેલો છે, કારણ કે હું પ્રાકૃતિક વસ્તુને માનવાવાળો વ્યક્તિ છું.
ખુદ જાત અનુભવ છે.
એટલે જ આજે હું પંદરથી સોળ વર્ષ જેવું મારે થઈ ગયું કે માની મેં મારા ખેતરની અંદર પેશીઓ જ નાખી નથી.
હમ
હું આમાં એટલું તમને બાંધરી આપું કે મારા ખેતરની અંદર તમે પાંચથી દસ ફૂટ જગ્યાની અંદર અળસિયા ગોતો એટલે મિનિમમ તમને એકથી સવા કિલો જેટલા અળસિયામાં નીકળે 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 એટલું હું ખાતરીમંદ.
મળે.
કારણ કે એક વખત બે સાહેબ મેં આ બોલ્યો હતો તો કે અમારે અખતરો કરો છે ભાઈ, કરો,
હા, બરાબર.
હાલો તમારું મન પડે અહીંયાથી ગોતો. એટલે એ લોકોએ હવે તમે ડિપાર્ટ ગણી છ ફૂટ જેવી જગ્યા રાખીને બધા બેઠા, અમે મોજથી વાતો કરતા અળસિયા ભેગા કર્યા.
હમ હમ
એ પણ મારી પાસે ફોટો છે, એ હું આપને બતાવીશ કે બેન જુઓ આ ફોટો.
હા, ચોક્કસ.
જો હવે તમે જોયું કે જેમ માણસ એક પરિવાર છે ને એના પરિવારને જ પ્રેમ કરે છે, પણ કાકા છે ને એના ખેતરના ઝાડવાને પણ પ્રેમ કરે છે. તમે આવું ક્યાંય નહીં જોયું. બસ ખેતરમાં ખેડૂત છે, ઘણા એવા ખેડૂત છે કે જેને પરિવાર ગણે છે. ખેતરમાં તમે આવો ને તો તમને એમ થવું જોઈએ કે નહીં, આ મારું ઘર છે. મેં આજે આ દાખલો જોયો મારી નજરની સામે કે નહીં, આ કાકા એટલું એના ખેતરના ઝાડવાને પણ પ્રેમ કરે છે કે તું મારો પરિવાર છો, એટલે સમજો ને કે તમે આ પણ એક સજીવ છે, એવું નથી કે ખાલી ઝાડવું છે. તો એ સજીવ ગણે છે, એના પોતાના પરિવારની જેમ એને ગણે. એના દીકરાનો ઉછેર કેમ કરે છે એવી જ રીતે એ ઝાડવાનો પણ ઉછેર કરે છે. તો આવું તમને ક્યાંય નથી જોયું, અને હું એટલું સો ટકા તમને કહું છું કે તમે પણ આવું નહીં જોયું હોય. આ એક પરિવાર ગણે છે, સમજી ગયા, કેવો ઘરનો પરિવાર છે, આ એ જ પરિવારમાં એમને સામેલ કરે છે. તો મિત્રો ખૂબ જ અમે અહીંયા આગળ આવીને મજા કરી અને ખૂબ એવું જાણવા મળ્યું છે. તો તમને કેવું લાગ્યું એ તમે ચોક્કસથી મેસેજ કરજો.
જય હિન્દ.
જય હિન્દ. હા,
હાલો કરો ચાલુ.
બીજી
જો મિત્રો આમાં લીંબુ તમને દેખાય છે, કેટલા લીંબુ ભર્યા છે એક લીંબુડીમાં. જુઓ તમે ક્યાં ક્યાં તમને જ્યાં જોશો ત્યાં પાંદડે પાંદડે એમ લાગે લીંબુ છે, અને એટલો પણ પાછો ફાલે એટલો છે કે આમાં લીંબુમાં તમને એમ દેખાય કે જુઓ કેટલા લીંબુ છે.
ફાલ પણ છે.
તમે જુઓ તો ખરા, નીચેથી ઉપર અહીંયા આખું લીંબુડીનું ઝાડમાં લીંબુડા ભર્યા છે એટલા બધા. હા હમ
આ લીંબુડી છે, આને મધુમતી લીંબુ કહેવાય. આ લીંબુની ખાસિયત એ કે અહીંયા પાવલી જેવો જો આકાર આવી જાય.
હમ હા જો બતાવો.
આ લીંબુની અંદર પાવલી જેવો આકાર આવી જાય. આ મધુમતી લીંબુ લીંબુડી કહેવાય, બરોબર છે.
હમ
પછી આની પછી એક ઝાડવું છે, એ હું તમને બતાવીશ, એ પાકિસ્તાની લીંબુ કહેવાય. પછી એ પછી એક ઝાડવું છે, એ સીડલેસ લીંબુ કહેવાય. મારી પાસે ટોટલ સાત વેરાયટી લીંબુની હતી.
હમ હમ
મારું આ આખે આખું ફાર્મ સોળ ગુઠાનું, છપ્પન ગુઠાનું કે બાવન ગુઠાનું મારું ફાર્મ થાય છે.
છપ્પન. હમ હમ
ફાર્મની અંદર મેં આવા નોખા નોખા ઝાડવા ઘણા વાવેલા હતા, પણ જે વાવાઝોડું આવ્યું ઓલું કયું તાઈ તાવ કે વાવાઝોડું આવ્યું ત્યારે આ જાત એટલી આપણે એમ કહીએ ને કે નાના બાળકની ઘોડે એ રીતે આ જાત એવી છે કે આ ઝાડ થડેથી હલે એટલે ઓટોમેટિક એની અંદર સુકારો આવી જાય
તાવતે તાવતે.
હમ
અને ધીમે ધીમે ઝાડ ફેલ થઈ જાય. તો મારે એક ઝાડવું આ ઓછામાં ઓછા પાંત્રીસ કિલો લીંબુ આપતું. હવે મારી પાસે છસો ને દસ ઝાડ હતા નોખી નોખી વેરાયટીના.
હમ હમ
સરેરાશ મારે પાંત્રીસ કિલોનો ઉતરો, કારણ કે હું અહીંથી બે લીંબુ જીડા તો એનો પણ કાંટો કરતો.
હમ
એટલે મને આખી ખ્યાલ આવ્યો કે આખા ખેતરના એટલા લીંબુ થયા, એને હિસાબે મેં ભાગાકાર કરી અને આખી સિઝન આવી ત્રણ સિઝન હું લીંબુ નહીં લેતો અને પુષ્કળ પૈસા પણ કમાતો.
હમ હમ
ઓર્ગેનિક, કોઈ જાતની પેસ્ચ્યુરાઇઝ નહીં,
ઓર્ગેનિક. જો સાંભળજો હો મિત્રો, ઓર્ગેનિક લીંબુ છે.
કોઈ જાતની પેસ્ચ્યુરાઇઝ દવા મેં કોઈ દી છાંટી નથી. ગૌ આધારિત જ મારી ખેતી.
પેસ્યુરાઇઝ બનાવવી તો વનસ્પતિ આધારિત પેસ્યુરાઇઝ બનાવવું.
હમ
પછી એક ખાટી સાઈઝ હોય એની અંદર હું અડધો કિલો જેટલું તાંબુ મેં ભેગું કરેલું છે, ટબુડીઓના આન તેન તાંબાના જે વાસણો હોય એને ભેગા કરીને ભૂકો કરીને એ રીતે એક ડ્રમની અંદર હું એની દવા બનાવું છું.
હમ હમ હા, છાસ ને છાસની અંદર બધા તાંબાના વાસણ નાખી દો.
હા, એટલે એક પ્રકારનું એ ઝેર બની જાય છે.
બરાબર. હા
અને એ ઝેરથી એટલું આપણે સાવચેતી રાખવી પડે કે હાથમાં કોઈ શીરો કે કાપો હોય તો એ જ દવાને આપણે અડાતું, સાસને અડાતું નથી, કારણ કે તો એ ઝેરને આપણે ચડવાની બીક લાગે છે.
હા, ના, ઝેર ચડે, બીક લાગે.
હું પછી કોઈ લેબોરેટરીમાં ક્યાંય જાતો નથી બેન, જો ત્યાં જાવ તો ખર્ચા લાગે.
હા, સાચી વાત.
નાનો ખેડૂત એટલે હું મારી રીતે બનાવું, બે ઝાડમાં ઉપયોગ કરું અને પછી બીજામાં કરવાનું કે ભાઈ હા મારી રીતે જાત અનુભવ કરીને હું આ કાર્ય કરું છું.
આપણને અનુભવ થાય કે શું થયું એમ. હમ
પછી એ તા તાવ કે વાવાઝોડા આવ્યા પછી લીંબોડી મારી ફેલ ગઈ તો કરવું શું?
હમ
તો બાજુવાળા એક હરેશભાઈ કરીને ખેડૂત, એણે લીમડા વાવેલા હતા. તો એણે મને એમ કીધું કે ભાઈ તમે લીમડા વાવી દ્યો, તમારો બગીચો ફેલ ગયો છે એ જવા દ્યો, તમારું ખેતર સારું અને એમાં પૌષ્ટિક તત્વો પણ ઘણા છે ને લીમડા સારા થશે. આજે આ લીમડા બેન અઢી વર્ષના થયા છે કે ઓલા પોણા ત્રણ વર્ષના, નવરાત્રિમાં ફીટ પહેલે નવરાત્રિએ ત્રણ વર્ષ થશે. આજે આની હાઈટ પિસ્તાલીસ લગી પહોંચેલી છે. કેટલી?
જો એમની હાઈટ જુઓ આ લીમડાની, પિસ્તાલીસ ફૂટ સુધીના લીમડા ઊંચા છે.
પિસ્તાલીસ લગી. પ્લસ આ લીમડા અત્યારે મિનિમમ ફૂટથી સવા ફૂટનો ગ્રોથ. અમુક લીમડા જ નાના રહી ગયા, બાકી જો આ સામેના લીમડા છે એ જો એનો ગ્રોથ
હા, પહોળાઈ. હા, જો આ લીમડાનો ગ્રોથ છે, આ જે પહોળાઈ છે ને, આ પહોળાઈની વાત છે. કેટલી છે માસા?
એ ફૂટ ઉપરની પહોળાઈ છે.
આ એક ફૂટ ઉપરની આની પહોળાઈ છે આ ઝાડવાની, અને લંબાઈ તો પિસ્તાલીસ ફૂટથી પણ વધારે છે.
મારે એનું કટિંગ કામ હું ટ્રેક્ટર રાખું અથવા તો મારે લોડર છે એક અમારી ફેક્ટરી ઉપર, બાયોકલની ફેક્ટરી એક છે, ત્યાંથી લોડર લઈ આવી એની અંદર બે લેબર રાખું અને સાઈડમાંથી કટિંગ કામ કરી અને લીમડા ઊંચાઈ ગયા છે.
એટલા.
હું તો સામાન્ય ખેડૂત અત્યારે જે બાગાયતમાં જે વિચારતા હોય તો એના માટે ઉત્તમમાં ઉત્તમ ચારથી સાડા ચાર વર્ષ જેવી જમીન જેવી માવજત તો સાડા ચાર વર્ષમાં પેદાશ આપે એવી જો બાગાયતી ખેતી હોય તો માત્ર ને માત્ર આ મલબારી લીમડા છે. આ લીમડાની અંદર એક તો તમને કોઈ દિવસ તમારે કોઈ લેબર માટે સવારમાં હેરાનગતિ નથી. લેબરને તમારે એને અમારી ભાષામાં તો કે ભાઈ અમારે ટીંગાવવું પડે, આ ગામઠી ભાષા કે એના માટે વેટ ન કરવું પડે.
હા, બરાબર છે.
આ હિસાબે મેં આ બાગાયતી અપનાવી છે, આ લીમડા અપનાવ્યા છે. આને ચાર વર્ષ લગી પાયા કરીશ, આને કોઈ પેશીરાજ હું ખાતર આપતો નથી, બરોબર છે.
હા, જરૂર નથી.
પાણી પાયા કરો ટાઈમસર અને આ ગ્રોથ સારો કરે છે. તો મારા માટે મારા ખેડૂત ભાઈઓ, કોઈ પણ અઢારે વર્ષનો ખેડૂત ખેતી કરતો કોઈ પણ ખેડૂતને કહેવા એટલું માંગુ છું કે માત્ર ને માત્ર જો તમારે બાગાયતી ખેતી કરવી હોય તો તમે આવી ખેતી કરો તો તમે ખર્ચામાંથી બચો અને તમારું ઉત્પાદન તમે તમારા મન પૂરતું અને મનથી આનંદિત મેળવી શકો. પણ એક ખાસ મારા અભિપ્રાય પ્રમાણે કે તમારા બગીચાને માત્ર ને માત્ર દસ દિવસે પંદર દિવસે એકવાર પ્રેમ આપવા જાઓ જાઓ ને જાઓ, એટલું જ હું કહેવા માંગુ છું કે તમે એને પ્રેમ આપશો એટલે તમને પેદાશ આપશે આપશે ને આપશે. આ એક મારો અનુભવ કહે છે અને હું વિશ્વાસુ છું એટલે કહું છું, અંધશ્રદ્ધામાં નથી માનતો, પણ માત્ર ને માત્ર કે કોઈ પણને કહીએ ભાઈ તું પ્રેમ કર, તો કે બધા કે કરું છું. કોઈ દી તે તારા આત્માને પ્રેમ કર્યો? કોઈ પણને પૂછો બેન કર્યો તે કોઈ દી તને પ્રેમ કર્યો દીદી?
સાચી વાત છે.
કારણ કે એક તો ઉઠીને પહેલા તમે તમારા આત્માને પ્રેમ કરતા શીખો, પછી તમારી જે પરિવારની વસ્તુ, ખેતી મારો અંદર જે જાળવા હોય એ મારો પરિવાર છે, મારી વાડીએ પશુધન એ મારો પરિવાર છે, મારા ઘરની અંદર સભ્યો એ મારો પરિવાર છે, મારા માહોલની અંદર જે પક્ષી આવે એ મારો પરિવાર છે.
આત્મીય પ્રેમ. હા
આને પ્રેમ કરતા શીખો. એને બથ ભરીને પ્રેમ નથી કર્યો, પણ આત્માથી કહો કે હું તને પ્રેમ કરું છું, તું મને પ્રેમ કર, એટલે સો ટકા તમે સફળતા મેળવો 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 મેળવો.
હા.
આ પ્રાકૃતિક કુદરતનો નિયમ આપણા શાસ્ત્રોની અંદર કીધેલો, એ આધારિત હું આ કાર્ય કરું છું. બધાને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જો આ તમને આજે નવીન વસ્તુ જાણવા મળી છે, આ ખેતર વિશે જાણવા મળ્યું છે, પ્રાકૃતિક કૃષિ વિશે જાણવા મળ્યું છે, એ કઈ રીતે ઉત્પાદન લે છે, બિલકુલ રાસાયણિક પદ્ધતિથી નહીં, બરાબર છે. કુદરતી રીતે એ લોકો ઉત્પાદન કરે છે કાકા, અને હાવ ઝીરો રસાયણથી, એટલે સમજો કે આમ કુદરતી જ એમ કોઈ, અને એની મીઠાશ પણ એટલી જ હોય, કોઈ પણ જાતનું ઝેર નથી આ ખેતીમાં. તમે આંખ બંધ કરીને કોઈ પણ વસ્તુ આમાંથી ઉપાડીને ખાઈ શકો છો, એટલું ચોખ્ખું તદ્દન છે અને સ્વાસ્થ્ય માટે તો એકદમ બેનિફિશિયલ છે. બહુ જ ખરેખર અહીંયા આગળ મજા આવી કાકા તમારી સાથે મુલાકાત કરીને, એટલે અમે પાછા આવશું અહીંયા આગળ અને ખરેખર તમને શત શત વંદન છે.
Thank you Didi.